કેશોદમાં વીર દાદા જશરાજ શૌર્ય દિન, શહીદ દિનની ઉજવણી કરવામાં આવી. આજરોજ કેશોદના આંબાવાડી વિસ્તારમાં આવેલ શ્રી લોહાણા મહાજન સુંદરવાડી ખાતે લોહાણા સમાજના છેલ્લા મહારાણા વીર દાદા જશરાજના શહીદ દિનને રઘુવંશી એકતા દિવસ તરીકે ઉજવવામાં આવ્યો હતો. એવા એક શૂરવીર યોદ્ધા, સૂર્યવંશના વંશજ, લોહાણા કુળમાં જન્મેલા લોહરગઢના મહારાણા વીરદાદા જસરાજ, જેઓ ક્ષત્રિય લોહાણા રઘુવંશીઓના છેલ્લા મહારાણા, એવા ધર્મરક્ષક, ગૌરક્ષક, બ્રહ્મરક્ષકને તેમના શૌર્યદિન અથવા રઘુવંશી એકતા દિવસ તરીકે કરવામાં 22 જાન્યુઆરી રોજ ઉજવવામાં આવે છે. વીરદાદા જશરાજના 967માં શૌર્યદિન નિમિત્તે કેશોદ લોહાણા ક્રાંતિ સેના અને સમગ્ર લોહાણા સમાજ દ્વારા પુષ્પાંજલિ અને જ્ઞાતિ સમૂહ ભોજનનું આયોજન કરવામાં આવેલું હતું. લોહાણા ક્રાંતિ સેનાના ડો સ્નેહલ તન્ના અને વિજય કારિયાના જણાવ્યા મુજબ, સાંજે 5મી 7 બહેનો માટે તથા સાંજે 9 વાગ્યા રઘુવંશી ભાઈઓ માટે જ્ઞાતિ ભોજન પ્રસાદીનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનો દ્વારા પ્રસાદી લેવામાં આવેલા. કાર્યક્રમમાં કેશોદના ડીવાયએસપી બિપિન ચંદ્ર ઠક્કર સાહેબ, ગોવિંદભાઈ દેવાણી, ડો રાજેશ સાંગાણી, ડો અજય સાંગાણી, ડીડી દેવાણી, ભીખુભાઈ ગોટેચા, કાળુભાઈ રામાણી, કેશોદ પ્રેસ ક્લબના ખજાનચી અને એકતા અખંડિતતાના સહતંત્રી દિનેશ કાનાબાર ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા કેયુર કારિયા, ભાવેશ રાભેરુ, કિરીટ કારિયા, અજય દત્તા, ડીજી પોપટ વગેરે દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
ડૉક્ટર સ્નેહલ તન્ના, લોહાણા ક્રાંતિ સેના, કેશોદ. આજરોજ 22 જાન્યુઆરીના રોજ વીરદાદા જસરાજના શૌર્ય દિન નિમિત્તે અમે લોહાણા સમાજના તમામ આગેવાનો એક રઘુવંશી એકતા દિવસ તરીકે ઉજવીએ છીએ અને અમારા છેલ્લા મહારાણા, જે અમે ક્ષત્રિય કહેવાય છે, એવા છેલ્લા મહારાણા જસરાજ દાદા 967 વર્ષ પહેલાં એ શહીદ થયા હતા. એમના માનમાં આજે તમામ રઘુવંશીઓ અહીં એકઠા થયા હતા. રઘુવંશી સમાજ એ ખરેખર તો ક્ષત્રિય સમાજ છે અને 950 1000 વર્ષ પહેલાં અને દેશની સેવા કરવા માટે ઉત્તરમાંથી જે વિધર્મીઓ આવતા હતા, એમનો દેશનો 300થી 350 વર્ષ સુધી દેશમાં અમને ઘૂસવા નહોતા દીધા અને વિદેશી આક્રાંતાઓથી એમને બચાવ્યા હતા. અને એમને માનમાં એને યાદ કરીને અમે આજે વીરદાદા જસરાજનો શૌર્ય દિન તરીકે ઉજવતા હોય છે. વીરદાદા જસરાજ એ છેલ્લા લોહાણા સમાજના છેલ્લા મહારાણા હતા, જેમણે યુરોપ અને એશિયામાં જે તે વખતે ચંગેઝ ખાન કરીને જે વિદેશી આક્રાંતા હતો, એણે ખૂબ આક્રંદ મચાવ્યો હતો અને દરેકની હત્યાનો જે પ્રયાસ કર્યો હતો, એની સામે વીરદાદા જસરાજે એક જ ભાલાનો વાર મારી અને એનું ડોકું ડોકું ઉડાવી દીધું હતું અને આખા એશિયા અને યુરોપમાં શાંતિ ફેલાવી દીધી હતી. આવા અમારા ગૌરક્ષક, ધર્મરક્ષક, શૌર્ય પ્રતીક અને બ્રહ્મરક્ષક એવા વીરદાદા જસરાજના 967માં શૌર્ય દિન નિમિત્તે અહીં તમામ લોહાણા સમાજમાં ભાઈઓ, બહેનો, બાળકો, તમામ સંસ્થાઓ, આગેવાનો એકઠા થઈ અને પ્રસાદી લીધી છે અને જ્ઞાતિ હિતની ભાવનાથી, એક સંગઠનની ભાવના જન્મે તે સાથે અહીંયા અમે એકઠા થયેલા હતા. આવી જ સૌની ભાવના કેળવાય અને દરેક રઘુવંશીનો વિકાસ થાય અને સાથે મળીએ અને સંગઠનની ભાવના જન્મે તેવી જ અમે આશા રાખીએ છીએ. જય જલારામ, જય રઘુવીર, વંદે માતરમ.